નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ખેરગામના આછવણી ગામે આવેલા સુપ્રસિદ્ધ પ્રગટ પ્રગટેશ્વર મહાદેવના મંદિરે ગુરુ પૂર્ણિમાની વિવિધ ધાર્મિક કાર્યક્રમ સાથે ભવ્ય ઉજવણી કરવા માટેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખેરગામ તાલુકાના આછવણી ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ પ્રગટેશ્વર મહાદેવ મંદિર સાથે GUJARAT તેમજ મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશના શિવભક્તો માટે આસ્થા જોડાયેલી છે. મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. ગુરુ પૂર્ણિમાની ઉજવણી દર વર્ષે ભક્તિમય વાતાવરણમાં કરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવા માટેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે ગુરુ પૂર્ણિમાના દિવસે વિધવા બહેનો અને વિધુર ભાઈઓને ધર્માચાર્ય પ્રભુ દ્વારા છત્રીનું વિતરણ કરવામાં આવશે. એની સાથે વિવિધ કાર્યક્રમોની સાથે શિવભક્તોના બાળકો માટે ગુરુ પૂર્ણિમાના અંગે નિબંધ સ્પર્ધા પણ યોજાશે, જે અંગે તેની પ્રગટેશ્વર મહાદેવ મંદિરે તૈયારીઓ કરવામાં આવી રહી છે.
આ ભારત ભૂમિની અંદર યુગો યુગોથી ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ચાલતો આવેલો છે. તે રીતે આજે એટલે કે તારીખ 9 અને 10 જુલાઈ 25 એટલે બુધ અને ગુરુવારે અમારે ત્યાં પ્રગટેશ્વર મહાદેવના પટાંગણની અંદર અને સમિતિ દ્વારા શિવ ભક્તો દ્વારા ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાની તડામાર તૈયારી ચાલી રહી છે. અને ગુરુ પૂર્ણિમાનો ઉત્સવના પહેલા દિવસે એટલે કે 9 તારીખે સવારે અહીં ધ્વજારોપણ વિધિ કરવામાં આવશે. વળી બાળકોમાં સુસંસ્કારનું સિંચન થાય, ધાર્મિકતા અલોપ ન થઈ જાય એટલા માટે અમે આ વખતે ગુરુ પૂર્ણિમાના આગલા દિવસે નાના બાળકો એટલે કે 10, 15થી 20, 25, 50 સુધીના નહીં લોકો પાસે નિબંધ સ્પર્ધા ગુરુ વિષય ગુરુ પૂર્ણિમાના વિષય રાખવામાં આવેલો છે. એનો નિર્ણાયકો પણ રહેશે અને યોગ્ય 1થી 3 નંબરની અંદર સંપૂર્ણ સારી રીતે ઇનામ આપવામાં આવશે. અને ત્યાર પછી અહીં બહેનો દ્વારા ભજન કીર્તનની ભજન સંધ્યા રાખવામાં આવેલી છે. અને બપોરે મહાપ્રસાદનું આયોજન છે. 4 વાગે સાંજે 4થી 7 શોભાયાત્રા ગુરુ પૂર્ણિમાના માટે આગલા દિવસે રાખવામાં આવશે. બીજે દિવસે તારીખ 10ની સવારે મળશે 5 વાગે પ્રગટેશ્વર મહાદેવને રુદ્રા અભિષેક કરવામાં આવશે. અને સાંજે એટલે સવારે 7 વાગે લઘુરુદ્ર યજ્ઞ ગુરુ પૂર્ણિમા નિમિત્તે કરવામાં આવશે અને એ ગુરુ પૂર્ણિમાના લગ્ન પછી અહીં દીપ પ્રાગટ્ય પાછું કરવામાં આવશે. દીપ પ્રાગટ્ય કરી પછી અમે ગરબો અને રાસ રાખવામાં આવશે. ત્યાર પછી અહીં ગુરુનું પૂજન, ગુરુનું પ્રવચન અને મહાપ્રસાદ અને ત્યાર પછી વિધવા બહેનોને છત્રીનું સ્વામીના અનુપ્રમાણે છત્રીનું દાન અહીં કરવામાં આવશે. છત્રી અહીં આવી પણ ગયેલી છે, લગભગ 400 ઉપર છત્રીઓ આવેલી છે અને એનો વિધવા બહેનોને સાહિત્ય અને વિધુર ભાઈઓને પણ અમે આપવાના છીએ. આ રીતે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ અમે ઉજવી રહ્યા છીએ. વળી અમે તો વૃક્ષારોપણની વિધિ એટલે ઝાડવા, બીજીના ઝાડ દરેક મોટાભાગના વ્યક્તિઓને આપવાના અને ઘરે ઉછેર કરવાનો છે. એ રીતે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ જબરજસ્ત ઉજવાશે.
ગુરુ પૂર્ણિમા કેમ ઉજવાય છે અને એનું મહત્વ શું છે? લોકોને શું સંદેશો તમારો?
ગુરુ પૂર્ણિમાનું મહત્વ ગુરુ પ્રત્યેનો પ્રેમ ભાવ અને આદર, વડીલો પ્રત્યે પ્રેમ ભાવ અને આદર, સમાજ પ્રત્યે પ્રેમ ભાવ અને આદર અને રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ ભાવ અને આદરનું એ શિક્ષણ બોધ આપે છે. અને ગુરુ પ્રત્યેની ભાવનાના કારણે એકબીજા પ્રત્યે પ્રેમ ભાવથી રહે અને વિગ્રહ વેદા નહીં કરે અને સત્કર્મ કરે એવો અમારો ધ્યેય છે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર હિતેશ પટેલ, ખેરગામ.